રાજકોટ બજરંગ મિત્ર મંડળ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન. બજરંગ મિત્ર મંડળ દ્વારા ચંદ્રેશનગર શાક માર્કેટ પાસે પચાસ ફૂટ ખીજડાવાળો રોડ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન શાસ્ત્રી શ્રી દિલીપભાઈ વ્યાસના વ્યાસપીઠે સમગ્ર લતાવાસીના સહયોગથી કરવામાં આવ્યું છે, જેમાં રોજ રોજ અલગ અલગ ધાર્મિકોત્સવ ઉજવવામાં આવે છે. શાસ્ત્રી શ્રી દિલીપભાઈ વ્યાસની સંગીતમયની કથાનું શ્રોતાઓ ભાવપૂર્વક રસપાન કરી રહ્યા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હોય એટલે કોઈને કોઈ સ્વરૂપે આપણે જોઈએ છીએ.
ચાવડા એના તરફથી અહીંયા ભાગવત ભગવાનને અને શાસ્ત્રીજીને અહીંયા ભેટ આપે છે બે ઘડી.
આજુબાજુના આપણા
જ્યાં જોયું ત્યાં તો જે જે ગાડાની તે લાલો હતો.
હું સંજયસિંહ વાઘેલા, જય બજરંગ મિત્ર મંડળ, પચાસ ફૂટ ખીજડાવાળો રોડ, મોવડી પ્લોટ. અમારા મિત્ર મંડળ દ્વારા આજુબાજુના વિસ્તારમાં ચંદ્રેશનગર, માયાણીનગર, ન્યૂ માયાણીનગર, વિશ્વનગર, અમરનગર, આસોપાલવ પાર્ક, ચામુંડાનગર તમામ વિસ્તારના ભાઈઓ બહેનો મળી અને એક આ ભાગવત સપ્તાહનું ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. આયોજનનો મુખ્ય હેતુ વિસ્તારની અંદર બંધુત્વની ભાવના વધે અને એકબીજા પરિવારો શાંતિથી અને બંધુત્વના ભાવનાથી બધાય મળીને રહે. બીજું, અને સર્વ પિતૃઓના મોક્ષાર્થે આ તમામ ભાઈઓ બહેનો અને વિસ્તારના આગેવાનો મળી અને અમે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. સપ્તાહ દરમિયાન આજે સપ્તાહનો સાતમો દિવસ છે. પહેલાંથી જ અલગ અલગ ધાર્મિક પ્રસંગો આ સપ્તાહની અંદર લોકો ધામધૂમથી ઉજવે છે. આજના સાતમા દિવસે પણ આજે ગોવર્ધન પર્વતની પૂજા છે. ત્યારબાદ રૂક્ષ્મણી વિવાહ પણ ધામે ધૂમેથી ઉજવવાના છીએ. એટલે સપ્તાહમાં આવતા તમામ ધાર્મિક પ્રસંગો અમે વિસ્તારના સાથે સહયોગથી ધામે ધૂમે ઉજવીએ છીએ.